ફતેપુરા તાલુકાના હિંદોલિયા ગામની એક બાળકી દાહોદ શહેરના ગોધરા રોડ સ્થિત શ્રી સજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામી વિવેકાનંદ જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેડિનેશિયલ સ્કૂલની હોસ્ટેલમાં રહી ધોરણ આઠમાં અભ્યાસ કરતી હતી ત્યારે અચાનક તેની તબિયત બગડી હોવાનો પરિવારને મેસેજ મળ્યો અને બાળકીની દાહોદની જાહેડસ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કર્યા બાદ સારવાર હેઠળ રહેલી બાળકીનું મોત નીપજ્યું હતું જેને પગલે પરિવારજનોએ શાળા ઉપર ગંભીર આક્ષેપો સાથે શાળા વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે પરિવારજનોનું કહેવું છે કે શાળા તરફથી બાળકીને પેટમાં દુખતું હતું અને ઝાડા થયા બાદ તેને હોસ્પિટલ દાખલ કરી હોવાની જાણ કરતા પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા જ્યાં બાળકીની હાલત નાજુક જણાતી હતી અને તેને ઓક્સિજન પર રાખવામાં આવી હતી સારવાર દરમિયાન મોત નિપજીઓને મૃતદેહને જોતા બાળકીના શરીર ઉપર નખ વાગ્યા હોવાના નિશાન જોવા મળ્યા હતા એટલે બાળકી સાથે કોઈ અઘટિત ઘટના ઘટી હોવાના આક્ષેપ સાથે પરિવારજનોએ યોગ્ય તપાસ અને કાર્યવાહીની માંગ કરી છે પરિવારજનોના શાળા ખાતે પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો બનાવના પગલે પોલીસ કાફલો પણ શાળા ખાતે આવી પહોંચ્યો હતો પરિવારજનોએ બાળકી જે પલંગમાં સૂતી હતી ત્યાં તથા રૂમમાં તપાસ કરી હતી પોલીસે અકસ્માત અન્વયે ગુનો દાખલ કરી ફોરેન્સિક પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી ફોરેન્સિક ટીમની મદદથી જરૂરી સેમ્પલ જરૂરી સેમ્પલ લઈને મૃત્યુ અંગેનું સાચું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર કેશોર ડબકર દાહો ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે સવારે દાહોદ સ્વામી વિવેકાનંદ જ્ઞાનશક્તિ રેસીડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ જે દાહોદમાં ગોધરા રોડમાં ડીએસપી કચેરીની પાછળના ભાગમાં આવેલી છે એ કચેરીમાં એક આઠમું ધોરણ ભરતી બાળા હતી એ બાળાને ઝાડા ઉલટી થવાથી એમને દવાખાને સારવાર આવી હતી અને દવાખાને પછી સાંજના સમયનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું અને આ બાબતે હાલમાં ઈડી દાખલ કરી બાળકીનું ફોરેન્સિક પીએમ કરવાની તજવીજ હાથ ધરી છે અને બાકી તમામ બાબતો છે વિચાર લેવાની પ્રક્રિયા કે પીએમ રિપોર્ટ દરમિયાન અન્ય બાબતો ફોરેન્સિક એવિડન્સ કે સાયન્ટિફિક એવિડન્સ એ તમામ બાબતો ધ્યાનમાં લઈ અને આ બાબત વિગતવારની તપાસ કરવામાં આવશે બાળકીનું જે કોઝ ઓફ ડેથ શું છે એ પણ ફોરેન્સિક પીએમ થઈ જાય પછી આપને એક્ઝેક્ટ માહિતી મળશે એટલે હાલમાં એ તમામ બાબતે મેડિકલ એવિડન્સ અને સાયન્ટિફિક એવિડન્સ પર ચાલુ ચાલુમાં છે સરકાર પ્રથમ દ્રષ્ટિ એવું કંઈ જણાવ્યું એવું નથી સીપીઆર આપવાથી જે પ્રાઇમરી થઈ શકે એવું નું કહેવું છે સીપીઆર આપો તો બાકી બચાવવા માટે તો એ માટે જે કઈ સામાન્ય સીપીઆર આપવાના કારણે થતું ડૉક્ટરના સારવારમાં એ થયું છે અને બાકી જે સારવારમાં લઈ ગયા હતા તો સવારથી એના મધર ફાધર ને જાણ કર્યું સ્કૂલ વાળા મધર ફાધર પણ આવી ગયા હતા અને મતલબ સોરી મધર આવી ગયા હતા ખાલી અને મધર આવી ગયા હતા અને મધર પણ ત્યાં હયાત હતા અને મધર બપોરે આવી ગયા પછી દીકરો અવસાન સાડા છ આસપાસ દીકરો અવસાન થયું છે મધર પણ જાણે છે આ વસ્તુ એટલે એ પ્રકારનું કોઈ જણાવ્યું નથી છતાં પણ ફોરેન્સિક આપણે એટલા માટે કરાવ્યું છે કે કોઈ પણ પ્રકારના આક્ષેપ કે પ્રત્યાક્ષેપ હોય કે કોઈ બાબતો છે છૂટી ના જાય બિલકુલ ન્યાયિક તપાસ થાય તટસ્થ તપાસ થાય અને કોઝ ઓફ ડેથ ગુનાનું કારણ છે અથવા બનાવનું કારણ છે એ સંપૂર્ણપણે સાચું અને સાયન્ટિફિક મળી આવે માત્ર એ જ એંગલથી ફોરેન્સિક પીએમ કરવામાં આવનાર છે અને એ તમામ બાબત હાલમાં કાર્યવાહી ચાલુમાં છે તપાસ પણ ઉણા પ્રોપ કરવામાં છે દરેક વસ્તુ પ્રોપરલી જોવામાં આવશે કોઈ પણ નેગેટિવ જણાવે છે તો એ પણ કાર્યવાહી કરવામાં આવશે અને બાકી જે પણ તપાસમાં મળશે એ મુજબ લીગલી એક્શન લેવામાં આવશે બનાવ એવું બન્યો કે બાબોર દ્રષ્ટિબેન જે છે નેટવર્ક એ ગઈકાલે આઠ વાગે કે આઠ વાગ્યા પહેલાં એ કંઈ બીમાર હતી અને કંઈ છાતીમાં દુખાવો થયો અને કઈ દવાખાને લઈ જ થઈ ગયા અને પછી એને તાત્કાલિક આપણા જાયડસમાં વોર્ડમાં શિફ્ટ કરવા વોર્ડન દ્વારા શિફ્ટ કરવામાં આવ્યા અને ત્યાં એડમિટ કર્યા અને પછી વાલીઓને ફોન કરવામાં આવ્યા વાલીઓને ફોન કરવામાં આવ્યા વાલી પછી ત્યાં એકાદ કલાક પછી આવી ગયા અને પછી બેન હતા એમને પૂછ્યું ડોક્ટરને કે શું છે તો બોલે એક બે દિવસ લાગશે રિકવરી થતા અને એમના વાલી આવી ગયા આટલું સર સીધો પરિવારજનો નો છે કે શાળા તરફથી કોઈ ધ્યાન નથી આપવામાં આવ્યું એના કારણે ઘટના ઘટી છે અત્યારે પરિવારજનો આપણે રજૂઆત કરી છે શું કેવું છે એના અંદર એવું છે વલે કે જ્યારે હોસ્પિટલ લઈ ગયા હોસ્પિટલ લઈ ગયા ટ્રીટમેન્ટ શરૂ થઈ ગઈ ડોક્ટર સાથે વાત ભી થઈ ગઈ અને પછી વાલી આવી ગયા વાલીને સોપી ભી દીધું વાલી પછી ત્યાં હતા અને પછી આ બનાવ જે દુખદ બનાવ બન્યો છે એ પછી બન્યો છે સાંજે છ વાગે કરીબ અંદાજે બન્યો છે એવું છે એટલે વોમિટ ને કઈ ઝાડા કઈ પ્રશ્ન હતો એવું હતું હા અમારા દિયર ની છોકરી છે ભાવભોર ધર્મિષ્ઠા બેન નટવરભાઈ એ દાહોદ સજાનંદ સ્કૂલ માં અભ્યાસ કરે છે જ્ઞાન શક્તિ એનો એન મમ્મી ને ફોન આવ્યો કે બીમાર થઈ ગઈ છે તો એ એ અહિયાં આવી પછી અમને બધાને ફોન કર્યો એટલે હું પણ આવી ચાર વાગ્યા સુધી ચાર સાડા ચાર ના ટાઈમ માં હું પણ આવી ગઈ મેં જોયું કે છોકરી એકદમ સિરિયસ હતી કાઈ જ નતું પછી અડધા કલાક પછી ડોક્ટરે કીધું કે હવે કશું નથી પછી મેં ફોન કર્યો મેડમ ને તો છોકરાએ ઉપાડ્યો અને છોકરા ને એને મમ્મી એવું કેવડાયું કે મારા મમ્મી હમણાં નથી પછી આવે તારે ફોન કરશે એમ કરીને ફોન કરી દીધો પછી ડેડ બોડી પેલા હોસ્પિટલ અમને આ બેડ ખાલી કરવો જોઈએ તો અમે નીચે લઈ જાઓ પીએ એમ રૂમ માં તો અમે એક પ્રોસેસ કરવા રહ્યા એટલામાં પછી પાછો મેં ફોન કર્યો મેડમ ને કે એને થયું તું શું કે એને કેવી રીતે આટલી બધી બીમાર થઈ એક રાતમાં આવી રીતે કોઈને કોઈ સિરિયસ ના થઈ જાય તો મેડમ મને એવું કીધું કે બપોરે એને પેટમાં દુખતું હતું તો ગોળી તો સારું થયું હતું અને પછી સવારમાં એને ફરી ઝાડા થયા અને હું દવાખાને લઈને દાખલ કરી હવે અમારે જ થયું તું શું અને કેવી રીતે થયું તું અને થયું તો કેમ થયું કોની જવાબદારી અને હમણાં અમે અમને ડેડ બોડીની અમે ચકાસણી કરવા માટે અંદર લઈ ગયા હતા પીએમ રૂમમાં તો અમે જોયું તો શરીર પર નિશાન હતા છાતી પર નખ વાગેલાના નિશાન હતા અને પ્રાઇવેટ પાથ પર બ્લડ હતું એ જોઈને અમે અહીંયા હોસ્ટેલમાં પૂછવા આવ્યા કે શું થયું તો આ લોકોના કોઈને આવીને એટલે અમે અહીં આવ્યા બાબર સુભાબેન દિનેશભાઈ મારી છોકરી સજાનાના હાઇસ્કૂલમાં ભણે છે આઠમા ધોરણમાં અભ્યાસ કરે ભાગવત ધર્મેષ્ઠાબેન નટવરભાઈ એને મંગળવારે બી નિશાળે નથી ગઈ અને બુધવારે નથી ગઈ બે દિવસને મારે અહીં ન્યાય જીજે અને મંગળવારે ગોળી આપીને એને પેટમાં દુખી એમ કરીને ગોળી આપી ને મંગળવારે રાત્રે રાત્રે એને ચાડા થઈ ગયા એવું કીધું અને સવારમાં નવ વાગ્યે મારા ભાઈને એને ફોન કર્યો ને મારામાં એને ફોન નથી કર્યો ને મારા ભાઈએ મને ફોન કરીને કીધું કે તું હાઈસ્કુલે જા છોકરીને ચાડા થઈ ગયા એટલે હું નીકળી નવ વાગ્યે એટલે હડા બાર વાગે હું જાડેશ દવાખાને આવી રહી હું આવી એટલે મારી છોરી સિરિયલમાં જ હતી ઓક્સિજન ના બાટલા ઉપર હતી એટલે હું અંદર મય ગઈ એટલે તૈયાર એમ લલિતા મેમ નીકળી ગઈ બહાર એના પછી તો મેં ફોન કેટલા માર્યા હશે પણ એ ફોન કોઈએ ઉપાડ્યા નથી અને આજ સુધી નિસ્તાયન જડેસ દવાખાનામાં કોઈ આયું નથી ન મને કોઈ જવાબે બી નથી આપ્યો તમને શું શંકા છે આનો શું થઈ એ મારેનો ન્યાય જ કે સુમિત્રાબેન નટવર ભાઈ